હવે જોઈ લ્યો અત્યારે કેટલા કપડાં છે, મારો આખો હાથ ભર્યો છે અત્યારે કપડાનો. તો આપણે માંડ માંડ કરીને નીચે પુગાડ્યા કપડાં. એટલે તમને એમ ના થાય હું કપડાં લેવા આવું ઉપર? હા, બે હાથ દુખી ગયા નતા, એમાં બે ભૂખા રહી ગયા. તો ચાલો, અને ખીચડી થોડી સ્પેશિયલ છે કા?
12:30 વાગ્યા રાતના, રાતે 12:30 વાગે દાયરામ બોલે.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે મારા આજે એક નવા વ્લોગમાં. તો જો આપણું મસ્ત મજાનું સવાર થઈ ગયું છે એકદમ, અને આપણા ગુલાબ પણ જો મસ્ત ખીલી ગયા છે, દેખાય છે, કેવા છે મસ્ત મસ્ત આવ્યા છે ગુલાબ એકદમ નવા. અને અમે જઈએ છીએ બારે, થોડું કામ છે, તો ચાલો મળીએ આપણે ત્યાં જઈને. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ લાલ બંગલે આધાર સેન્ટરમાં. તો આધાર સેન્ટર હમણાં ખુલે એટલે આપણે ટોકન લઈ પછી આપણે થોડોક સુધારો કરવાનો હોય આપી દઈએ કરવા. જોઈ લો અત્યારમાં હજી ખુલ્લું નથી, હવે ખુલી જશે પછી. તો ચાલો ખુલે એટલે આપણું કામ કરીને પછી પાછા આપણે ઘરે જઈએ.
તો અત્યારે અહીંયા તો વારો આવ્યો નહીં. આમ જોઈ લો તમે, ખાલી ટ્રાફિક જોઈ લો અત્યારમાં. આમાં 35 જણાને ખાલી ટોકન આપે ને બધા સવારના 6 વાગ્યાના અહીંયા બેઠા હતા, તો એમાંથી ખાલી 35 જણાને જ ટોકન મળ્યું. તો અમારો વારો ન આવ્યો, તો અમે હવે બીજે જાશું ક્યાંક, હજી બે ત્રણ જગ્યાએ કાઢીને જોઈ આવશું. તમે ખાલી જોઈ લો અત્યારમાં કેટલું માણસ છે અહીંયા. તો ચાલો બીજે જઈએ આપણે પહેલાં. તો ન્યાય આપણે વારો ન આવ્યો, આજ બંધ હતું, રજા હતી, ગુડ ફ્રાઈડે હતો એટલે. તો આપણે ગાડી સર્વિસનો ટાઈમ હતો, તો આપણે ગાડી અહીંયા સર્વિસમાં મૂકી દઈએ અને હવે આપણે રિક્ષામાં જવાનું છે ઘરે. તો ચાલો ઘરે જઈને મળીએ.
હા, બધા તરબૂચ ખાવા. હમીરે મયરા હે અને એકદમ મીઠા મીઠા હે તરબૂચ કા? બહુ મીઠા તરબૂચ છે આ. દેખાવ થોડો કલર તમને ઓલો લાગીએ, પણ તરબૂચ એકદમ મીઠા હે, હવે હાકર જેવા હે. હવે ઉનાળામાં હવે સારા આવશે. એના પેલા જે ઓલું લીધું ત્યાં મોરું હતું થોડું.
અહીંયાના નથી આવતા, અમે જ બાકી લઈ ગઈ.
ક્યાંથી લઈ આવ્યા?
વાડામાંથી.
વાડામાંથી લઈ આવ્યા? બહુ મીઠું, એકદમ મીઠું મીઠું. તો ચાલો, અમે તરબૂચ ખાઈ લઈએ. તમારે ખાવું હોય તો આવી જાજો.
તો અમે તરબૂચ ખાઈને બહાર નીકળ્યા ડેલી, તો જોયું તો બધે અહીં જોતા હતા શું થયું એમ. તો અમે બહાર આવીને જોયું તો જો આ ખૂટિયા જોવો હોય તો બાજે કયું ના. તો બધા ગાડી પોતાની સાઈડમાં મૂકી દીધી છે. અહીં મલક બધીની ગાડી પડી હતી અને જોવું તો કેવા બાજે છે.
આવે, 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 આવે. ઓલા ક્યાં બે?
પાણી ડોલ ના, પાણી ડોલ.
તો જો આપણે અત્યારે અગાસી ઉપર ચડ્યા હે અને આપણે કપડાં લેવાના હે આપણા. આ બધાય સુકાઈ કપડાં મારા હે, અહીંથી દેખાય આ બધાય. હજી ઓલી બાજુ બધા હે ઘણા. બધા કપડાં મારા હે, લેવાના હે. અને અમિત જો આ સોલાર ધોવે. હાય, ક્યાં કર રહે હો? મોઢું દેખાતું નથી પણ. હા, હાથ ઊંચો કરો જરા. એ સોલાર ધોઈ લઈએ, આપણે કપડાં લઈ લઈએ. ફેસ લાઈટ ચાલુ થાય એમાં તો. નહીં, હવે આવતો. ધોઈ નાખો. બોલો તો સંભળાય કઈ.
હાલો, નીચે જાઓ.
હાલો, નીચે આવો, પછી જમવા કંઈક બનાવી. હાલો. તો ચાલો, આપણે કપડાં લઈ લઈએ. બધાય મોડા ધોયા હતા બધાય, એટલે હજી હુકાણા નથી, હુકાણા એ હુકાઈ ગયા, બહુ મોડા ધોયા હતા થોડાક, એટલે અટાણ લેવા આવી. તો ચાલો, લઈ લઈએ ફટાફટ આપણે. હવે જોઈ લ્યો અત્યારે કેટલા કપડાં છે. મારો આખો હાથ ભર્યો છે અત્યારે કપડાનો. હવે આપણે આને લઈને નીચે ઉતરવાનું છે અને એ પહેલાં થોડુંક કામ હે કરી નાખવાનું છે. કપડાં જોઈ લેતા બાપા થાકી જાય કપડાં ધોઈ ધોઈ. હવે આમાં આપણે ચીપિયા અલગ કરવાના છે થોડાક, કેમ કે બધા અમારા નથી, તો થોડાક ચીપિયા આપણે અલગ કરી નાખીશું. મારા આમાં નાખી દઈશ તબલા, બીજા અહીંયા ટીંગાડવાના છે આપણે પાછા. કપડાં ભૂલાતા નહીં, જોઈ લે અંધારામાં જરીક.
અને જામનગર અમારું. આ જોઈ લ્યો, કપડાનો ઢગલો છે બધો, નીચે પુગાડવો અઘરો પડશે. તો કાંઈ નહીં, હાલો ચીપિયા ફટાફટ અલગ કરી નાખું બધાય. હા, ડબલું ગયું હેઠું. ચાલો તો હવે આપણે આરામ આરામથી ઉતરી જાય નીચે. ઉતરવું અઘરું પડે બહુ.
લઈ લીધા હવે?
લઈ તો લીધા હે.
ના, લઈ લો.
ના ના, હવે મુકાય એમ નથી. ના, હવે નથી કઈ.
નથી.
ચીપિયા થોડા ઓલા અસ્મિતાબેનના થોડાક હતા, એ રાખી દીધા ત્યાં. ટીંગાડવાના રહી ગયા, એ પછી ટીંગાડી દઈશ. હાથ એવા રહી ગયા, ફૂંકાઈ ગયા તો વજન લાગે એટલો.
સુકાઈ ગયા?
હા, થોડાક આમ, હા, અમુક.
તડકા તો, હા, તો એટલે સુકાઈ જ જાય.
ઓય બાપા, ચાલો જો. હા.
આ હે ને મારા ઓલા.
અહીંયા તો માંડ પૂગ્યું. તો આપણે માંડ માંડ કરી નીચે પુગાડ્યા કપડાં. જોઈ લો, આટલા ઢગલો હે. અને આજે અહીંયા બેઠા હે આપણે. એટલે તમને એમ ના થાય હું કપડાં લેવા આવું ઉપર? હા, બે હાથ દુખી ગયા મારા.
ખબર કે કપડા
એટલા જ હતા ને. એમ ના થાય હું આવું સામે લેવા?
કઈ એમ જ સોલા જોવા આવું.
કીધું હતા બધું.
તો તેમ કે કોણ આવો.
મેં તમને એને હાથ તો ઊંચો કર્યો હતો કે આવો એમ.
મેં તને તો કહ્યું હતો આવો.
તમે ધોવાઈ કીધું તમારું.
તો કે આ લેવાઈ ગયા.
કેટલા કપડાં હકલવા લાગજો. નહીં લાગો તો તમારા કપડાં હું ધોઈ જ નહીં. જો હવે.
તો બી જોઈ નાખશે.
છતાં ધોબી ધોઈ નાખીએ. કેટલા ધોયા મેં તમારા? ચાર જોડી ધોયા, ચાર નહીં વધારે છે. જોતા એ ગરમી થઈ ગઈ ને. સોલા ધોઈ નાખું.
હા, નાખો.
હાલો તો જમવાનું શું વિચાર?
શું બનાવું?
શું ખાવું?
શું ખાવું? ઢોસા.
અને કાલે ઢોસા બનાવ્યા તમે બે. કા ઢોસા એવા બન્યા હતા ને એમાં બે ભૂખા રહી ગયા. તો ઢોસો થયો જ નહીં અમારાથી. સૂકી ભાજીને એવું ખાઈ લીધું, પણ ઢોસો તો આપણે ખીરું જવા દીધું અડધું, બન્યા જ નહીં. પહેલી વાર બનાવ્યા ત્યારે અસલ બન્યા, બીજી વાર બનાવ્યા તો કંઈ બન્યા જ નહીં હરખા. પછી ત્રીજી વાર આજખેર બનાવ્યા તોય ના બન્યા. એટલે હવે એમ થાય કે ઢોસામાં આપણે બનાવતા નથી આવડતું કે ખીરામાં ધોવા શું કાંઈ ખબર નથી પડતી. હવે જો હું પાછા આપણે એટલે જ મેં બતાવ્યા જ નહીં, વિડીયોમાં લીધા જ નહીં, કેમ કે મને એમ જ નતા, અમને ખબર હતી કે બનશે જ નહીં અમારાથી, એટલે અમે લીધા જ નહીં વિડીયોમાં. કંઈ વાંધો નહીં, આપણે શીખી જાઉં થોડા ઘણા, પછી પાછા એકવાર બનાવશું ત્યારે વિડીયો જરૂરથી તમને બતાવશું. તો ચાલો હવે એમ કંઈક જમવાની તૈયારી કરી હવે. ચાલો તો હાલો આવી જાઓ બધાય દહીં, ખીચડી ને સેવ ખાવા માટે. નહીં પણ અમીરનાથના વઘારેલી, એને ગરમી થઈ ગઈ છે.
તો ચાલો, અને ખીચડી થોડી સ્પેશિયલ છે કા?
એક અલગ છે ખીચડી.
હા, કેવાની બનાવી?
આખા મગ, ચણાની દાળ. મગની દાળ.
બધું મિક્સ કરીને બનાવી.
પંચરત્ન ખીચડી છે.
હા, બધું મિક્સ કરીને બનાવી છે. તો ચાલો, આમ ખાઈ લઈ. જેને ખાવી હોય આવી જાજો. દહીં, ખીચડી અને સેવ મિક્સ કરી. તો ચાલો, અમે ખાઈ લઈ. અને આપણે મેચ ચાલે છે અહીંયા. મેચ જોતા જોતા જમી લઈએ.
ચાલો, તો ઈલા દાડમ ફોલે છે મારા માટે.
દાડમ ફોલાઈ ગયા છે. ત્રણ દાડમ ફોયલા છે. આવે છે.
ફોલાઈ ગયા.
હા, હવે ખાવાના હે બેયને.
ફોલે લીલા ખાઈ લઈ. ત્રણ દાડમ હતા કેટલા?
ત્રણ દાડમ હતા. આમ જો કેટલા થયા અહીં?
વાઈ ગઈ જો જે કારણે 12:30 વાગ્યા રાતના. સાડા રાતે 12:30 વાગે દાડમ ફોલે.
હા. ખોલવામાં કેટલી વાર લાગે આમ?
ખાવું જ હેલું હોય.
એટલે જ કીધું, તમારા માટે મેં ફોયલા એટલા. જો આમ. તમે ખોલી દો મને.
હું તો ના ફોલતા.
એ ના ખોલી, આપણે ખોલ દેવાના. તો ચાલો, જેને દાડમ ખાવા હોય આવી જાજો. એટલે ગમે નહીં ખૂટે બેથી કદાચ.
આવી જાજો, બીજું શું, દાડમ ખાવા. ચાલો, તો દાડમ ખાઈ લઈ.
હવે આજનો વિડીયો પાછો આપણે અહીંયા જ પૂરો કરી નાખશું. તો કાલે મળશું પાછા.
આજનો વિડીયો અહીં પૂરો કરી, કાલે નવા વ્લોગમાં નવી શરૂઆત. Good night, good bye.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.